સાંજે ઘણીવાર શાક રોટલી કે કઢી ખીચડી ખાવાનું આપણે મોટાને પણ મન થતું નથી. જો આવું ઘઉંના લોટનું હેલ્ધી સાંજે જમવા મળે ને તો મન પણ ભરાશે અને પેટ પણ. બાળકોને તો શું, આપણે મોટાને પણ જલસા પડી જશે. તો આ વાનગી બનાવવા માટે સૌથી પહેલાં કુકરની અંદર 2 ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે, જેની અંદર એક મકાઈને આવી રીતે ફોડીને નાખીશું અને ઉપર મીઠું નાખી દઈશું, જેથી ખાતી વખતે મકાઈના દાણા છે ને ફીકા ન લાગે. હવે લીડ કવર કરીને આની 3થી 4 વિસલ મારી લેશું. હવે ત્રાસની અંદર મેં અહીંયા 1.5 કપ જેટલો ઘઉંના રોટલીનો લોટ લીધો છે. એની સાથે આપણે 2 ચમચી જેટલો બેસન નાખીશું, તો બેસનથી ફ્લેવર એનો ઇન્હેન્સ થઈને આવે છે. ત્યારબાદ આની લોટને ચાળી લેશું અને આની અંદર આપણે 1/4 ટીસ્પૂન જેટલું બેકિંગ પાવડર અને હાફ ટીસ્પૂન જેટલો સોડા નાખીશું. આનાથી આ વાનગી સોફ્ટ બને છે. તમે ઈચ્છો તો સ્કીપ પણ કરી શકો છો. 1 ટીસ્પૂન જેટલું પીઝા સિઝનિંગ, સ્વાદ અનુસાર મીઠું અને 4 ટેબલ સ્પૂન જેટલું દહીં નાખ્યું છે. અહીં દહીં બહુ ખાટું ન હોય ને એવી પસંદગી કરવાની. હવે સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી લેશું. બધું મિક્સ થઈ જાય ત્યારબાદ થોડું થોડું પાણી ઉમેરીને આવી રીતનો આપણે સોફ્ટ લોટ બાંધી લેવાનો છે. છેલ્લે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી નાખીશું, એ મોણનું કામ કરશે અને આ વાનગી સોફ્ટ પણ બનશે. સારી રીતે મસળી લેશું. મસળી લીધા પછી આ લોટને રેસ્ટ આપવો જરૂરી છે. તો લીડ કવર કરીને આપણે 10થી 15 મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. હવે જ્યાં સુધી લોટ આપણો રેસ્ટ લેશે ત્યાં સુધી મેં અહીંયા 20 પત્તા આપણે પાલકના લીધા છે. થોડીક ડાળીઓ સાથે જ લેશું. પત્તાને સારી રીતે ધોઈ લીધા છે અને બાજુમાં પાણી ગરમ કરવા માટે મેં મૂકી દીધું હતું. તો એની અંદર આ પાલકને નાખી દઈશું અને બ્લાન્ચ કરી લેશું. તો એકાદ મિનિટ સુધી આપણે રહેવા દઈશું. તો અહીં 1 મિનિટ થઈ ગઈ છે, તો પાલક આપણી સરસ બ્લાન્ચ થઈ ગઈ છે, એને આપણે કાઢી લેશું. કાણાવાળા જાળીની અંદર રાખવાનું, જેથી એનું જે કુકિંગ પ્રોસેસ છે ને એ સ્લો થઈ જાય. તો આવી રીતે હવે એને ફેલાવી લેશું, જેથી ઠંડી થઈ જાય અને વધારે કૂક ન થાય. હવે જ્યાં સુધી પાલક ઠંડી થાય છે ત્યાં સુધી એક ચોપરની અંદર આપણે એક નંગ જેટલું ગાજર નાખીશું. ગાજરનો આ જે નીચેનો કઠણ ભાગ હોય ને એને કાઢી નાખવાનો છે. તો આવી રીતે આપણે ગાજરને ચોપ કરીને લેશું. અહીં બધી વસ્તુને આપણે ઝીણું સમારીને લેવાનું છે, એટલે મેં ચોપરનો ઉપયોગ કર્યો છે. સાથે આપણે અડધું મોટા નંગનું કેપ્સિકમ લેશું અને સાથે આપણે 1.5 નંગ જેટલી ડુંગળી લેશું. તો મોટી ડુંગળી હોય તો એક વાપરવાની, નાની હોય તો 1.5 લેવાની. તો આવી રીતે ડુંગળી લીધી છે. ત્યારબાદ આની અંદર આપણે એક તીખાશ માટે એક લીલું મરચું નાખીશું. આ મરચું બહુ તીખું નથી. હવે બધી વસ્તુને ઝીણું ઝીણું ચોપ કરી લઈશ. તો ચોપરમાં ફટાફટ ઝીણું ઝીણું સમારાઈ જાય છે, એટલે મેં ચોપરનો ઉપયોગ કર્યો છે. તમે હાથેથી પણ બધું બારીક ચોપ કરી શકો છો. તો અહીં એટલી વારમાં આપણી પાલક પણ ઠંડી થઈ ગઈ હતી, જેને આપણે ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે અને આપણી મકાઈ પણ બફાઈ ગઈ છે. તો લીડ કવર કરીને આપણે ઠંડી થવા માટે મૂકી દીધી હતી. આ મકાઈ થોડીક ઠંડી થઈ ગઈ છે, એટલે એને પણ આપણે ચોપ કરી લઈશું. તો આવી રીતે અહીંયા મકાઈને પણ આપણે ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે અને તૈયાર કરેલા વેજીટેબલ્સની અંદર આને નાખી દઈશું. જો તમને પનીર પસંદ હોય તો પનીર ઓલિવ્સ અને એલપીનોઝ બી નાખી શકો છો. હવે અહીંયા મેં મોઝરેલા ચીઝ લીધું છે, તમે તમારો પસંદગીનો ચીઝ લઈ શકો છો. તો મેં 150 ગ્રામ જેટલું મોઝરેલા ચીઝ આવી રીતે ખમણી લીધું હતું. હવે જ્યારે તમને આ વાનગી બનાવવી હોય ને ત્યારે જ એની અંદર મસાલા નાખવાના, નહીંતર શાકભાજીમાંથી પાણી છૂટું પડી જશે. એટલે અત્યારે હું બનાવવાની છું એટલે 1 ટીસ્પૂન જેટલું મેં પીઝા સિઝનિંગ, સ્વાદ અનુસાર મીઠું નાખીશ. અહીં આપણે ચીઝનો ઉપયોગ કર્યો છે એટલે મીઠાનો ઉપયોગ કરતી વખતે ધ્યાન રાખવાનું, નહીંતર વાનગી છે એ વધારે સોલ્ટી થઈ જશે, કારણ કે પીઝા સિઝનિંગની અંદર પણ સોલ્ટ હોય છે અને ચીઝની અંદર પણ સોલ્ટ હોય છે. ત્યારબાદ આનો ફ્લેવર એન્હાન્સ કરવા માટે આપણે હાફ ટીસ્પૂન જેટલો મરીનો પાવડર નાખીશું. તમે ઈચ્છો તો અધકચરો પણ નાખી શકો છો. સાથે આપણે થોડાક ચીલી ફ્લેક્સ નાખીશું. બાળકો માટે બનાવવાના હો તો એ પ્રમાણે નાખવાનો. મેં અત્યારે હાફ ટીસ્પૂન જેટલા નાખ્યા છે. તીખાસ માટે આપણે અગાઉ લીલા મરચાંનો પણ ઉપયોગ કર્યો છે. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું એટલે આ આપણું સ્ટફિંગ છે એ તૈયાર થઈ ગયું છે. આ આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે, જેને સાઈડમાં મૂકી દઈશું. બીજી તરફ આપણો લોટ છે ને સારી રીતે રેસ્ટ લઈ લીધો છે અને સોફ્ટ પણ થઈ ગયો છે. તો એકવાર સારી રીતે મસળીને એને ગૂંથી લેશું અને ત્યારબાદ એનામાંથી નાના નાના લુવાઓ કરી લેશું. તો આ સાઇઝના આપણે લુવા કરીશું, બહુ મોટા લુવા નહીં કરી, ના બહુ નાના કરીશું. ત્યારબાદ લોટમાં લુવાને રગદોડીને મોટી પૂરી વણી એ સાઇઝનું આપણે વણવાનું છે અને પૂરી જેટલી થિકનેસ આપણે રાખવાની છે. અહીં બહુ જાડું પણ ન હોવું જોઈએ અને બહુ પાતળું પણ ન હોવું જોઈએ. જાડું હશે તો કાચું રહી જશે અને પાતળું કરશો તો એ ફાટી જશે, તે વાતનું ધ્યાન રાખવાનું છે. હવે એના ઉપર બારીક સમારેલી કોથમીર અને નટી ફ્લેવર આપવા માટે આપણે થોડાક તલ નાખીશું. મારી પાસે સફેદ તલ હતા એટલે મેં નાખ્યા છે. જો તમારી પાસે કાળા તલ હોય તો એનો ઉપયોગ કરશો, એનાથી દેખાવ ખૂબ જ સરસ આવે છે. હવે આ જે કોથમીર અને તલવાળો ભાગ છે એને નીચે રાખી દઈશું અને ઉપરની સાઈડ આપણે આ રીતે તૈયાર કરેલું સ્ટફિંગ ભરી નાખીશું. તો હું 1થી 1.5 ચમચી જેટલું સ્ટફિંગ નાખી રહી છું. તો 1.5 ચમચી જેટલું સ્ટફિંગ છે ને અહીંયા ઇનફ થઈ જાય છે અને પૂરીની થિકનેસ તમે જોઈ શકો છો, આટલી થિકનેસ આપણે રાખવાની છે. ત્યારબાદ જેમ આપણે પરોઠાને પેક કરીએ ને એ રીતે પેક કરી લેવાનું છે અને આ જે વધારાનો લોટ છે ને એને કાઢી લેવાનો છે, નહીંતર એ ભાગ છે ને કાચો લાગશે અને એ ભાગને કૂક થતાં પણ વાર લાગે છે અને ખાતી વખતે એ કચાશવાળો લાગશે. તો બને તેટલું કાઢી લેવાનો છે ને આવી રીતે એને ટિક્કીનો શેપ આપી દેવાનો છે. હવે આ જે નીચેની સાઈડ છે ને જ્યાં જાડો ભાગ હોય ત્યાં કને આપણે આવી રીતે પાણી લગાડી લેશું બ્રશની મદદથી. અને હવે આને આપણે લોખંડની તવીનો ઉપયોગ કરવાનો છે. અહીં તાવડી કે નોનસ્ટિક કે એલ્યુમિનિયમની તવીનો આપણે ઉપયોગ નથી કરવાનો. તો આવી રીતે પાણી લગાડેલો ભાગ નીચે રાખીશું, કોથમીરવાળો ભાગ આપણે ઉપર જશે. હવે આને 2થી 3 મિનિટ સુધી સ્લો ટુ મીડિયમ ફ્લેમે પહેલાં થવા દેવાનું છે, એટલે નીચેનો ભાગ બરોબર શેકાઈ જશે ને તો ખાતી વખતે બિલકુલ પણ કચાશ નહીં આવે. હવે અહીં 2થી 3 મિનિટનો સમય થઈ ગયો છે, એટલે હવે તવીને આવી રીતે ઉલટી કરી લેશું અને નીચેથી આપણે એને જેમ નાનને પકાવીને એવી રીતે પકવી લેવાનું છે.
તો અહીં કિનારીઓ ખાસ પકાવવી જરૂરી છે. કિનારીએથી કચાશ રહી જતી હોય છે, તો આવી રીતે ઉલટ પુલટ કરીને આપણે એને કિનારીએથી આવી રીતે ત્રાંસુ રાખીને શેકી લેવાનું છે. કિનારીઓ આપણી કચાશવાળી ના હોવી જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણે ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે તો ખાતી વખતે પછી એ કચાશવાળું લાગતું હોય છે. તો આવી રીતે મેં અહીંયા આને શેકી લીધા છે. તમે જોઈ શકો છો, કિનારી પણ સરસ આપણી પાકી ગઈ છે અને નીચેથી પણ સરસ ક્રિસ્પી થઈ ગયું છે. અને લોખંડની તવીનો જ્યારે તમે ઉપયોગ કરો છો ને, તો આરામથી તમે એને કાઢી શકો છો. જ્યારે માટીની તાવડી કે નોનસ્ટિકમાં તો એ ચોંટશે જ નહીં, માટીની તાવડીમાંથી નીકળતા વાર લાગે છે અને ઘણીવાર કાઢતી વખતે ફાટી પણ જાય છે. એટલે લોખંડની તવીનો ઉપયોગ કરશો તો આરામથી તમે એને કાઢી શકશો. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને ઉપરથી આપણે ઘી કે બટર લગાડી લેશું. તો હું અત્યારે બટરનો ઉપયોગ કરી રહી છું, તમે ઘી પણ લગાડી શકો છો. તો તૈયાર છે આપણા pizza bomb. તો છે ને, હવે આપણે રેસ્ટોરન્ટ જવાની જરૂર નથી, તમે ઘરે જ હેલ્ધી બનાવી શકો છો. અને આટલું ફિલિંગ હોય છે, એટલું સેટિસ્ફાઈંગ હોય છે કે 2થી 3 નંગ ખાધા બાદ આપણું પેટ ભરાઈ જતું હોય છે. આને યુઝ્યુઅલી આપણે કેચઅપ સાથે સર્વ કરી શકીએ છીએ. તમે મેયો ને કેચઅપનું ડીપ પણ તૈયાર કરી શકો છો બંને મિક્સ કરીને. તો જોઈ શકો છો, એકદમ સરસ આપણા pizza bomb તૈયાર છે. હું એકદમ એક તમને તોડીને પણ બતાવી દઈશ. રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ના જજો.